ઓપરેશન સિંદૂરની થીમ આધારિત બનાવેલ ગણેશ પંડાલ "આશીના મહારાજા’’ ચરોતર પંથકમાં બન્યા આકર્ષણનું કેન્દ્ર. ચરોતર પંથકમાં ગણેશોત્સવ નિમિત્તે વિવિધ વિષયો પર આધારિત ગણેશ પંડાલોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેટલાદ તાલુકાના આશી ગામમાં યુવાનો દ્વારા "આશીના મહારાજા’’ શીર્ષક હેઠળ ઓપરેશન સિંદૂરની થીમ પર તૈયાર કરાયેલો પંડાલ દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ પંડાલે ગણેશજીના દર્શનની સાથે ભારતીય સેનાના શૌર્ય અને બલિદાનની ઝાંખી પણ રજૂ કરી છે, જેના કારણે મોટી સંખ્યામાં લોકો તેની મુલાકાત લઈ રહ્યા છે. આ અનોખો પ્રયાસ યુવાનોને દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમનો સંદેશ આપી રહ્યો છે. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેના દ્વારા કરવામાં આવેલા ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ જેવા અતિ મહત્વના અભિયાનો વિશે લોકોને માહિતગાર કરવાના ઉમદા હેતુથી આ પંડાલની રચના કરવામાં આવી છે. આ પંડાલમાં યુવાનોએ સૈન્યની કાર્યવાહી, શહીદોનું બલિદાન અને ભારતના સૈનિકોની અદમ્ય હિંમતને કલાકૃતિઓના માધ્યમથી રજૂ કરી છે. આ પંડાલ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીને દેશની સુરક્ષા માટે સેનાના યોગદાનથી અવગત કરવાનો અને રાષ્ટ્રીય ભાવનાને પ્રબળ બનાવવાનો છે. આ પ્રદર્શનને કારણે સમગ્ર ચરોતર પંથકમાં યુવાનોના આ પ્રયાસની સરાહના થઈ રહી છે. સ્થાનિક લોકો અને અન્ય ગામોના મુલાકાતીઓ આશી ગામને યુવાનોના આ પ્રશંસનીય કાર્યની નોંધ લઈ રહ્યા છે. આ પંડાલના આયોજકોએ જણાવ્યું હતું કે ગણેશોત્સવના પાવન પર્વ દરમિયાન આધ્યાત્મિકતાની સાથે રાષ્ટ્રભક્તિનો સંદેશ ફેલાવવાનો તેમનો મુખ્ય આશય છે. આ પ્રકારના વિષય આધારિત પંડાલો ભવિષ્યમાં પણ યોજવામાં આવશે, જેથી સમાજમાં હકારાત્મક સંદેશ પહોંચાડી શકાય.
હું આશી ગામનો યશ પટેલ. તમે જે પાછળ જોઈ રહ્યા છો આશીના મહારાજા, એ અમે 2021થી 2025 સુધી અમે અલગ અલગ થીમો ઉપર અમે ગણપતિનું સ્થાપન કરીએ છીએ. જેવી કે અમે પહેલાં પણ ચંદ્રયાન ઉપર કરી હતી થીમ, અત્યારે અમે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ ઉપર અમે કરી રહ્યા છીએ. ઓપરેશન સિંદૂર અમે એટલે વિચાર્યું કે આજની યુથને, આજની જનરેશન, આજના બાળકોને કે ઓપરેશન સિંદૂર અને મહાદેવ કેમ કરવામાં આવ્યું હતું, શા માટે કરવામાં આવ્યું હતું, એની તેમને જાણકારી મળે. આપણે જે જાણીએ છીએ કે પહેલગામ એટેક જે થયો હતો 22 એપ્રિલ 2025ના રોજ, એમાં આપણા 26 સ્થાનિકો એટલે ભારતીય જે નાગરિકો ઉપર આપણે જે હુમલો થયો હતો, એના વળતરમાં આપણે નરેન્દ્ર મોદી અને આપણા દેશના જવાનોએ જે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાની સ્થિત જે એમના આતંકવાદી ઠેકાણા હતા એની પર હુમલો કરવામાં આવ્યો હતો અને ઓપરેશન મહાદેવમાં આપણે પહેલગામ એટેકમાં જે આતંકવાદીઓ હતા એને ઠાર કરવામાં આવ્યો હતો. તમે જોવો છો કે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ પર અમે આ જે થીમ કરી રહ્યા છે, એના અનુસંધાનમાં અમે રોજ સાંજે આરતીમાં અમે રાષ્ટ્રગીતનું પ્રવર્તન કરીએ છીએ અને અલગ અલગ થીમો ઉપર અમે રોજ કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ. તમે જે પાછળ મૂર્તિ જોઈ રહ્યા છો, 2021થી 2025 સુધી અમે માટીની ટોટલી ઇકો ફ્રેન્ડલી અમે ગણપતિ મૂર્તિ બનાવડાવીએ છીએ અને સરકારના આદેશ મુજબ અને ગાઈડલાઈન મુજબ જ અમે આ મૂર્તિનું સ્થાપન કરીએ છીએ. આજના યુવાનોને એટલું કહેવામાં પ્રેરિત થાય એટલે જ અમે આ ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ ઉપર આ થીમ રાખી છે કે આજના જે યુવાનો જે છે એમને દેશભક્તિમાં જાગૃત થાય અને આપણી યુથ જે છે એને પ્રેરિત થાય.